વનનગર તાલુકાના મ્યુઝિયમની અંદર મેનેજર અને સિકડી ગાર્ડની મનમાની વનગર તાલુકાના મ્યુઝિયમની અંદર મેનેજર અને સિકડી ગાર્ડની મનમાની પત્રકારોને પણ અંદર જવાની પરમિશન હતી અને અંદર કામ કરતા લેબરો હાઉસ કીપિંગ લોકોને ના કોઈ પગારની વ્યવસ્થા ના કોઈ આયકારની ના કોઈ યુનિફોર્મની ના દિવાળી તહેવારની ના કોઈ બોનસની વ્યવસ્થા અને લેડીઝ મહિલાઓને અંદર કામ કરવા બાબતે મેનેજર દ્વારા રોજ ઠપકો આપવામાં આવે છે અને આ સ્ટાફને બે મહિને અરજીઓ કરવી પડે છે અંદર કોઈ સાંભળતું નથી અગાઉ ત્રણ મહિના પહેલાં આ જ સ્થિતિ બની પણ ના કોઈ સરકારે ધ્યાન દોર્યું આજનો તારીખ સોળ ઓક્ટોબર શુક્રવાર આજે પણ આજ ઘટના ઘટી છે અને આ લોકો વારંવાર અરજી કરે છે અને તેમને કોઈ સપોર્ટ કરતું નથી કે કોઈ સાંભળતું નથી તો મીડિયાના માધ્યમથી સરકારની વિનંતી છે આમની અરજીનું ધ્યાન દોરી અને અંદર પૂરતી સુવિધાને આયકારની અને પગારની વ્યવસ્થા કરે તેવી તેમની માંગ છે